વિસ્તારમાં આવેલી સ્વરસંગીની બિલ્ડિંગ પાસેથી પગપાળા જતા બે શ્રમજીવીઓને માર મારીને 18,000ના મોબાઈલ ફોનની લૂંટ ચલાવનાર સગીર યુવક સહિત ત્રણ વ્યક્તિઓને પોલીસે ગણતરીના જ કલાકોમાં ઝડપી લીધા. રૂપિયા 75,000નો મુદ્દા માલ પણ કબજે કર્યો છે. પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મૂળ બિહારનો વતની ફેકુ કુમાર, લલિત મહંતો અને ઇન્દ્રનારાયણસિંહ ભરતાણા બરહરી મોહલ્લામાં હળપતિવાસમાં રહે છે અને મજૂરી કામ કરે છે. શનિવારની રાત્રિએ તેઓ પગપાળા પસાર થતા હોય આ દરમિયાન બાઇક સવાર પર ત્રણ જણ આવી બે મિત્રોને ઊભા રાખીને તેમને માર માર્યો હતો. ડિસમિસ બનાવીને ફેફુકુ કુમાર પાસેથી 10,000નો મોબાઈલ ફોન, ઇન્દ્રનારાયણ પાસેથી 8,000ના મોબાઈલ ફોનની લૂંટ ચલાવી નાસી છૂટ્યા. પોલીસે લૂંટનો ગુનો નોંધીને લૂંટારૂ પ્રેમ સીતારામ ભીમસેન અને શનિ રાજેશ વાઘની ધરપકડ કરી છે. આ સાથે એક સગીરની પણ ધરપકડ થઈ છે. તેમની પાસેથી 5 મોબાઈલ ફોન, બાઇક અને ડિસમિસ મળીને કુલ 75,000નો મુદ્દામાલ કબજે કરાયો છે. Bureau report, Channel Eye Witness, Surat. Surat.